નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા જાહેર માર્ગ પર અડચણરૂપ વાહન પાર્ક કરનાર સામે કરવામાં આવી કડક કાર્યવાહી. સ્ટેશન રોડ પર આડેધડ પાર્કિંગ કરનાર ત્રીસ જેટલા વાહનો કરાયા લોક. કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનરની સૂચના મુજબ મહાનગરપાલિકાના મુખ્ય સ્ટેશન રોડ ઉપર આડેધડ પાર્કિંગ કરીને ટ્રાફિક સમસ્યા ઊભી કરનારા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા જણાવાયું છે. આ ઉપરાંત સમગ્ર મનપા વિસ્તારમાં આડેધડ પાર્કિંગ કરનાર અને નો પાર્કિંગ ઝોનમાં વાહનો મૂકનાર લોકોના વાહનો લોક કરીને દંડનીય કાર્યવાહી કરવા પણ જણાવ્યું છે. કમિશનરની સૂચના અનુસાર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા આજે સ્ટેશન રોડ વિસ્તારમાં નો પાર્કિંગ ઝોનમાં મૂકવામાં આવેલ ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનોને લોક કરવામાં આવ્યા છે અને દરેકની પાસેથી રૂપિયા બસો દંડનીય કાર્યવાહી કરીને વસૂલ કરવામાં આવશે. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા નગરજનોને અપીલ કરવામાં આવી છે કે પોતાના વાહનો નો પાર્કિંગ ઝોનમાં મૂકવામાં ન આવે અને ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે અને બીજા લોકોને હેરાનગતિ થાય તે રીતે આડેધડ પાર્કિંગ ન કરવા પણ જણાવ્યું છે. મહાનગરપાલિકા દ્વારા હવેથી ટ્રાફિક સમસ્યાને નાબૂદ કરવા માટે ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં નિયમિત ચેકિંગ કરવામાં આવશે અને જેમના વાહનો નો પાર્કિંગ ઝોનમાં મૂકેલા હશે તે વાહનો લોક કરવામાં આવશે અને આવા વાહનોમાં માલિકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ જણાવ્યું છે. આ મહાનગરપાલિકાના કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ મનપા વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા દૂર થાય અને મુખ્ય રસ્તાઓ ઉપરથી અવરજવર કરનાર નગરજનોને આડેધડ પાર્કિંગને કારણે ઉદ્ભવતી સમસ્યાનો સામનો ના કરવો પડે તે માટે નગરજનો પોતાના વાહનો નિયમ અનુસાર વ્યવસ્થિત રીતે પાર- માત્ર પાર્કિંગ ઝોનમાં જ મૂકે તે માટે અનુરોધ કરવામાં આવ્યો છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.